હેલો ફ્રેન્ડ્સ, આજે હું ધાબા સ્ટાઇલ પનીરનું શાક બનાવવાની છું, તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં લસણ, લીલા મરચાં, આદું, ટામેટું, ડુંગળી, કોથમીર અને ત્રીસ ગ્રામ પનીર લેવાનું છે. હવે બધાની પેસ્ટ કરી લેવાની છે. હવે પેનમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. લવિંગ, મરી અને તજ એડ કરીશું. થોડું જીરું એડ કરીશું અને આદું, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ડુંગળીની પેસ્ટ એડ કરીશું. ટામેટાની પેસ્ટ એડ કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો. હવે તેમાં હાફ ટીસ્પૂન મીઠું એડ કરીશું. પનીરના પીસીસ એડ કરી દઈશું. એક ગ્લાસ પાણી એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને પંદર મિનિટ કૂક થવા દઈશું. ધાણાથી ગાર્નિશ કરીશું. પાંચ મિનિટ માટે બંધ કરી દઈશું. પનીરનું શાક સર્વ કરવા માટે રેડી છે. ફ્રેન્ડ્સ, આ એકદમ ધાબા સ્ટાઇલ રેસીપી છે. તમને મારી ગેરંટી છે કે આ શાક તમને બહુ ભાવશે.